હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? મજામાં જ રહો. મારી ચેનલની અંદર તમારા બધાનું ફરી એક વખત સ્વાગત છે ને આપણે જઈએ છીએ આજ બહાર. હું ધનજી જઈએ છીએ કા હું ધનજી જઈએ છીએ ફરવા માટે. જોવા આમ જોવા કાંઈક તમારા માટે યુનિક મસ્ત મસ્ત મજાનો વીડિયો લઈને આવશું આજમાં. અને આમ ખાસ કરીને તો એક યુટ્યુબર છે, એને મળવા જઈ. તો કોણ છે યુટ્યુબર, કોણ નહીં, રેડી આમ તમને જાણવાનું જોવા કદાચ ને મળી જાય. પછી આપણે જઈ, એને ખબર નથી યુટ્યુબરને, સરપ્રાઈઝ રૂપે જવાનું છે. કન્ટિન્યુ બિના રહેજો, આ ફેરી મોજ આવવાની છે તમને બધાને. તો ચાલો જઈએ છીએ. તો ચાલો મિત્રો, તો આપણે આ ફોર લઈને જવાનું છે એક વખત જાય એની જેમ. અને આમાં એક બ્લોગર તો અહીંયા છે જ તી. જોઈએ હવે આપણે આપણે આમાં જઈએ પછી કેમ મજા આવે કેમ નહીં. ફેર તો સડશે તે મારો બેટો જોયું છે. તો મિત્રો ફાઇનલી છે ને અમે નીકળી જશે અને અહીંયા આવી રીતના
એ વાય હારો જયંતિભાઈ ડોકા કાઢે એવું લાગે મને.
બ્લોગર છે, પાછળ ડોકા કાઢે છે. એ ડોકા કાઢવાવાળા બ્લોગર જો આવડા તો ઓળખતા છો કદાચ, ઘણા બધા થઈ છે અમે. તો ભાઈ ફાઇનલી હવે છે ને ફેર ચડી ગયો છે સોડો સોડો. મને ધનજીને તો સડ્યો નહીં, મારું મોઢું જો ઘડીક વારમાં બગી જેવું થઈ ગયું છે, લબડી ગયું છે.
લબડી ગયું, ગોવા જેવું થઈ ગયું, લબડેલ ગોવા જેવું.
અને અમારે તો આમ રાજુ પટેલ કેમ પણ યાર રાજુ પટેલ હે ને દેખાતા તમે.
એટલે હું દેખાતું નહીં લા. લબડેલ ગોવા જેવા થઈ ગયા નાનજીભાઈ ને ફેર ચડે દુનિયાનો ગજબ.
હા, અમારા રાહુલબેન બેઠા છે અહીંયા. બાકી આપણે આપણી વાઈફને આજ મેકીને એવા છે, રિંગમાં હતી ને ગાડી એ પડી રહી છે અને હું જાઉં છું એવું છે. તો મિત્રો ફાઇનલી છે ને આપણે બોર્ડા ઉતરી ગયા છીએ. અહીંયા ઉતરવું પડ્યું કેમ કે આપણને આમ જો ટ્રેક્ટર ને બેક્ટર ને બાટી ને ડબ બાટી આ આવો ગેસનો ટાંકો ગયો ને એવો ગેસ પુરાવો ફોર વ્હીલર અમારી અલ્ટિકા હતી કે એ ગેસ પુરાવો વહી જશે ને હવે અમે ગાડી બેસી ફેર ચડી ગયો ને તો ફેર ઉતરવા દેવો પડશે ને એમ છે. બાકી બીજું કઈ છે નહીં યાર. અને હમણાં અહીંયા જો બ્લોગર શરૂ થઈ ગયા. તો મિત્રો ફાઇનલી અમે છે ને ગુલ્ફી ખાવા મળ્યા છીએ. ગુલ્ફી ખાવાની બહુ મજા આવે છે ને મારે તો દાંડલો મુશ્કેલીમાં મારો બેટો ભાંગી ગયેલો આવ્યો. અને રાજુ પટેલ ને બધા ગુલ્ફી ખાય છે. ધનજી બંજી તો આમ કેમ પણ. ચાલો મિત્રો આપણે પૂગી જશે ભાવનગર. જ્યાં આવવાનું હતું ને એ જગ્યાએ આવી જશે. અને અહીંયા છે આપણે મુકેશભાઈ, તો અહીં બેઠા છે. સારું છે ને મુકેશભાઈ?
આવો આવો નાનજીભાઈ, welcome welcome.
હા, વાહ વાહ વાહ, સારું.
એકદમ ફર્સ્ટ ક્લાસ.
તમારે સારું છે ને? વાહ વાહ,
પધારો પધારો, તમે અમારા ઘરે ભાવનગર પહોંચ્યા છે.
વાહ વાહ વાહ. સાંભળતા નહીં બોલો.
નો સાંભળે એટલે ફેન્ટામાં પડ્યા.
તો અમારે જો દયાલ ગામનો ડોન જે છે કે એ ભાવનગરમાં પ્રવેશ છે.
મોટા સાહેબ ને મળવા આવો.
ને આ મુકેશભાઈ સાહેબ છે અમારે, એ સાહેબને મળવા આવવું પડે. અને સાહેબને પાછો ફોન આવી ગયો છે.
અમારા
ફાઇનલી છે ને આપણે મિત્રો બેઠા છીએ અત્યારે, કેમ કે મુકેશભાઈ આવેલા છે
તમારે આવું છે ને બધા ઉપર આવો આપણે બધા આટો મારી બનાવું.
તાણી
તો ઘડી બેઠા છે. શું કહો તમે?
હું કહું ભાઈ તાણી બોલે, મને સાંભળો તો એટલું એટલું બોલે નાનજીભાઈ.
જો આમ શેઠિયા કેમ બેસી ગયા રાજુ પટેલ ને વિક્રમભાઈ ને, આ કઈ ઘટે હવે મુકેશભાઈ? એટલે લેટ શરૂ કરે એમને.
હાલો, હવે આ તો બધા અમારે શું છે, પટેલને અંધારું પડતું હોય કે નહીં?
એટલે આમ જોતા આમ જો તમે લેટ કરી તને સસમા ચડાવી દીધી, કઈ ઘટે વાસડું દેવાનું છે નહીં પણ હે. વાહ વાહ એ. અને આમ જો આ રીતનું કઈક લેટોનું છે ભાઈ, લેટો કેમ પણ
હાલો હાલો બીજું
સરસ. તો ઘડીક બેસી છે ને અમે મહેમાન છે ને, મતલબ આવડા મુકેશભાઈ છે કે દેવાંશી કાવ્યની ધમાલ આવડાની ચેનલ છે. તો આપણે આવવાનું એ તો એક મુકેશભાઈને ખાસ કરીને મળવા આપણે આવ્યા છીએ. તો ઘડી બેસી અને જલસા કરીએ ઘડીક, પછી મળીએ પાછા તમને. હાવ હાવ માથે એમ તો હજી માથે નથી આવ્યો, એક માળ હજી માથે છે તો પણ એટલે એમને જોઈને ઘડીક મજા આવે આમ તડીકે.
પેલા પેલા તો કે ચાલો
અને ટ્રેક્ટર ને બેક્ટર ને જાય બધું પાટી ને ધબધબાટી. તો મિત્રો આપણે હજી એક વખત હજી થોડુંક માથે ચડવું છે, અખતરો કરીએ, તમને દેખાડી દઈએ કેવું લાગે કેવું નહીં.
ગામની અંદર આપણે હજી માથે ચડવાનું હતો. હજી એક બે દાદરીને ચડી
એમ જોરદાર લાગે ને તો જ બકાય. એ ધનજીભાઈ કાઢતી નો ભાઈ.
આપણને લાગે આપણે સ્વર્ગમાં આવી આવ્યા એવું એવું લાગે કે નહીં?
અરે આમ જો વાદળામાં પૂકી જાવ, મોટા વાદળામાં પૂકી જાઉં હાસુ. મિત્રો ફાઇનલી બે ગજબ નો નીચે છો ઓલો ઉધર અધર એટલે કેટલો ઉધર છે આમ તો ઓય બાપા, એ બધું નીચે ઝીણું ઝીણું દેખાય એટલે ઊંચો થઈ ગયો. તો ચાલો મિત્રો, જો અમે સેટી પેટીમાં શું કહેવાય કે ઉતા છીએ. આ અમારું નાનકડું એવા, તમારું નામ શું છે? દેવાંશી. તો દેવાંશી આ અને કાવ્ય આનાથી મોટા છે. તો દેવાંશી કાવ્યની ધમાલ ચેનલ છે ને, બધા મિત્રો વિઝિટ કરજો. અને ખરેખર આપણને મુકેશભાઈ જ્યારથી મળ્યા ને ત્યારથી એકદમ એક હરખો ને જ્યારથી આમ તો કહેવાય ને કે આપણને બધો સપોર્ટ જે છે કે જેવો પહેલેથી કર્યો ને એવો અત્યારે લગન હજી સપોર્ટ એ બનાવી રાખેલો છે. તો મુકેશભાઈને દિલથી આભાર ને thank you. અત્યારે મુકેશભાઈ બીજે છે, આપણે આ રૂમમાં મુકેશભાઈ છે નહીં. મુકેશભાઈ બસ સેટી પલંગ ઉપર હું ધનજીને ઉર્વી શ્યામ છે ને ધનજીને ક્રિષ્લા
કાવ્યાના મોટા બેન.
આવડાનું દેવાંશી ધનજી ને હું હુતા છે ને બાકી બીજું કઈ છે નહીં. કાવ્યાના મોટા બેન છે અહીં તક ઊભા છે. પછી અહીંયા લાલુ પટેલ છે આ મોટા.
મોટા ધોન એવા છે, મોટા ધોન મારા.
તો ફાઇનલી મારે એ ધનજીભાઈ અહીંયા આગળ ધ્યાન રાખવાનું, ત્યાં જાય સાયકલ. એમ જો આમ જો ધનજીને તો સાયકલ આવડે ચલો બોલો. એ એ એ જી એ જી. તો ચાલો હવે તો અમે બધા બધા ભેગા થઈ જશે રૂમમાં, એટલે કે આપણે આસનિયા બસનિયા બધું મસ્ત મજાનું.
ભાજી બનાવે છે તાંદળીએ.
તાંદળિયાની ભાજી છે
નહીં, આપણે પંજાબી પનીર ભુરજી બનાવ્યું છે ને પાઉંભાજીનો પ્રોગ્રામ છે.
એવું છે, પાવભાજી એમને. તો આપણે પાવભાજી આજમાં જમવાની છે ભાઈ. તો ચાલો હવે અમે જમી લઈએ પાવભાજી, મળશે તમને પછી પાવભાજી જેમાં પછી જ.
ચાલો મિત્રો, હવે અમે છે ને ભાગવાની તૈયારીમાં છીએ. તો અહીંયા રાજુ પટેલ બેઠા છે હજી, અને આપણે તો આપણે પ્રકાશમાં કાંઈ વાંધો નથી આવતો. કેમ જયંતિભાઈ, સારું છે ને?
પ્રકાશ ભાઈ નાનજીભાઈ રિઝલ્ટ જોરદાર, કેમ કે આઈફોન યાર થોડો આવે.
હાથ જોનિયા.
હું તો કોરો રહી ગયો. તો મિત્રો ફાઇનલી અમે જઈમાં નહીં તો તમને ન દેખાડી શકે, પણ બાકી આઈસ્ક્રીમ મુકેશભાઈ તો આવું રીતનું કંઈક આઈસ્ક્રીમ ખવડાવી દીધું અમને ભાઈ, એક નંબર, કંઈ ઘટે નહીં એવું આઈસ્ક્રીમ છે. તો ચાલો બધા મિત્રો આઈસ્ક્રીમ ખાવા, કઈ ઘટે
આમ ના નાનજીભાઈ બોલે.
તો ભાગું ને.
મારે તો રોકાઈ જાવ.
એટલે આ ઓલ બેને કે રોકાઈ દો, રાજુ પટેલે કે રોકાઈ દો, તો અમે તો ખાલી ખાલી વહી જઈએ. તો મુકેશભાઈ આવજો પછી અમે જઈએ તો હો.
આવો આમ તો કેવું થઈ ગયું આ?
એટલે આ મુકેશભાઈ તમને દેવા હાટું લાવ્યો હો વોઇસ માં, બોલો. આ વિડીયામાં આવશે, આમ જો આ વિડીયામાં આવશે, કેવું મસ્ત હતું, પણ હવે છે ને સુકાઈ ગયું, હું ફેલમાં ગયું.
અમારે વેડીમાં જોઈ લે.
તો મિત્રો ફાઇનલી છે ને અમે ઉતરી જશે ભાવનગર ચલા હતા તો વી આવ્યા.
એ ભલે ભલે.
આપણે છે ને યુટ્યુબરને મળવા ગયા મુકેશભાઈને. મુકેશભાઈ વાત તમે મને અમને હાંસવા એટલે ભાઈ કાંઈ ન ઘટે, હે ઘટે કાંઈ?
Thank you મુકેશભાઈ, દિલથી thank you. એવી હસણ તો અમે ઘરે અમારે ઘરે ન કરી કે બોલો, મજા આવજો મુકેશભાઈ.
હા હા એમ હવ
એ તો હાલાતું ને એટલે તો હજી તો આમ બોલો.
હાલા તો એને રાજુ પટેલ ને આમ જો તડકો એવો લાગી ગયો ને ફેરે મારો બેટો એટલે સડી ગયો ને હાદે બદલી ગયો. બોલો ઘડી વારમાં એટલું બધું થઈ ગયું. હવે મળશું ઘરે જઈને એવા મારા ઘરના શું કઈ જોયું જાય, નકર ના તો સવારમાં બગડા સટી કરીને આપણે જલા હતા દાઈજ મળી, જોયું ઘરે જઈને મળીએ. મિત્રો ફાઇનલી આપણે હું ધનજી મેલડીમાના મંદિરે પહોંચી ગયા. રસ્તો બ્લોક છે એટલે ચાલતા ચાલતા જાય છે ઘરે, તો તમને ખબર છે. ખેલી
કરી હટાઈ એ આમાં મારા.
દાંત તો કઈ જાવ.
લાવણ ખેલી.
તો ફેમિલી સાહેબ ગયેલા હતા ભાવનગર. આપણે કંઈ વિડીયો વિડીયો જોયો નથી, તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.